કરુણા અભિયાન અંતર્ગત ઝાલોદ વન વિભાગ દ્વારા કબૂતરનું કરાયું રેસ્ક્યુ. દાહોદ જિલ્લામાં સરકાર દ્વારા પક્ષીઓને બચાવવા માટે કરુણા અભિયાન ચલાવવામાં આવ્યું છે, જેમાં જિલ્લા આખાનું વહીવટીતંત્ર કામે લાગ્યું. ઉત્તરાયણ દિવસે ઝાલોદ વન વિભાગ રેન્જમાં આરએફઓ ભાવેશ સિંધવને જવાબદારી સોંપવામાં આવી, જેમાં હેલ્પલાઇન નંબર ઉપર કોલ મળતા કરુણા અભિયાન હેઠળ કામગીરી કરવામાં આવી હતી, જેમાં એક કબૂતર પતંગના દોરાથી ઘાયલ થયું, જેનું વન વિભાગની ટીમે પશુ ડોક્ટરની ટીમનો સંપર્ક કરી સારવાર કરી. ઘાયલ કબૂતરને ઝાલોદ વન વિભાગના આરએફઓ ભાવેશ સિંધવના નેજા હેઠળ નાકાગાર્ડ રેણુકાબેન માલીવાડ દ્વારા બુધવારના રોજ ખાસ વન વિભાગ કચેરી ખાતે ફરજ દરમિયાન કરુણા અભિયાન અંતર્ગત કામગીરી હાથ ધરી બચાવવામાં આવ્યું. ટીમ દ્વારા પક્ષીને બચાવવા માટે વન વિભાગ ખડે પગે જોવા મળી હતી.